પુરાકાળમાં કિરાત નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ પોતાના બ્રહ્મતત્વને ચૂક્યો અને આચાર વિચારહીન દુષ્ટ કૃત્યોનું આચરણ વગેરે અનિષ્ટોના સંકજોમાં ઝડપાયો. એટલું જ નહીં, પરંતુ બ્રાહ્મણ હોવા છતાં તેણે માંસ વેચવાનું શરૂ કર્યું અને આવું પાપ કર્મ કરવા લાગ્યો. એકવાર એ ગામની બહાર તળાવમાં નહાવા માટે ગયો. તેણે એક સ્વરૂપવાન શોભાવતી નામની સ્ત્રી જોઈ. આ શોભાવતી વેશ્યાકર્મ કરવાવાળી હતી, પરંતુ આ બ્રાહ્મણ હોવા છતાં તેના ઉપર મુગ્ધ થયો. શોભાવતી વેશ્યાનો તેનો નવો શિકાર મળ્યો જાણી તેણે આ બ્રાહ્મણને પોતાના સંકજામાં જકડી લીધો. હવે આ બ્રાહ્મણની પત્ની માતા પિતાને આની જાણ થતાં ખૂબ સમજાવ્યો, પરંતુ શોભાવતી પાછળ તેના રૂપમાં આંધળો થઈ ગયેલો બ્રાહ્મણ પોતાના આ રસ્તેથી પાછો વળવા માન્યો નહીં. તેને બદલે બ્રાહ્મણે પાપ લીલા આચરી. પોતાની પત્ની, માતા પિતાને તમામને મારી નાખ્યા અને ઘરમાં રહેલી તમામ ધન સંપત્તિ લઈ તે શોભાવતીને ત્યાં આવી પહોંચ્યો. આ જોઈ વેશ્યા ઘણી ખુશ ખુશ થઈ. સમય જતાં વેશ્યાએ બ્રાહ્મણ પાસેથી તેનું તમામ ધન પડાવી લીધું. પછી ધન વગરના નિર્ધન બ્રાહ્મણની કોઈ જરૂર વેશ્યાને રહી નહીં, તેથી તેણે બ્રાહ્મણની ઉપેક્ષા કરવા લાગી. બધી બાજુથી નિરાશ થઈ ગયેલો બ્રાહ્મણ વેશ્યાની ઉપેક્ષા વૃત્તિથી તંગ આવી તાવ ચઢેલી હાલતમાં વેશ્યાનું ઘર ત્યજી ચાલ્યો. આગળ જતાં એક શિવાલય આવ્યો. હવે આ શિવાલયમાં તે સમયે અનેક શ્રોતાઓ, બ્રાહ્મણો અને મહાત્માઓ શિવ મહાપુરાણનું પઠન પાઠન કરી રહ્યા હતા. આ બ્રાહ્મણે શિવ મહાપુરાણ થોડા સમય સાંભળી પછી પોતાના ઘેર ગયો. થોડા દિવસો પછી આ બ્રાહ્મણનું મૃત્યુ થયું. યમરાજના દૂતો અને તેના પાપ કર્મો માટે શિક્ષા આપવા માટે તેને નર્કલોકમાં લઈ જવાને આવ્યા. એ જ સમયે શિવલોકમાંથી આ બ્રાહ્મણને લેવા શિવદૂતો આવ્યા. શિવદૂતોએ યમદૂતોનો વિરોધ કર્યો તો બે પક્ષના દૂતો વચ્ચે વિવાદ થયો અને આ સંઘર્ષનો કોલાહલ સાંભળી ધર્મરાજા ત્યાં આવ્યા અને વિગત જાણી યમદૂતોને કહ્યું, આ બ્રાહ્મણને શિવદૂતો લઈ શિવલોકમાં જશે. આમ હે શૌનકજી, યોગીઓ અને તપસ્વીઓને દુર્લભ એવું શિવલોક માત્ર શિવ મહાપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી તે બ્રાહ્મણને વિના પ્રયાસે પ્રાપ્ત થયું. એથી કરીને શિવ મહાપુરાણનું શ્રવણ ખૂબ જ લાભદાયી છે.
હવે એક ઘટના બીજી તમને સંભળાવું છું, જે ધ્યાન દઈને સાંભળો. પરંતુ પહેલાં તમને હું શિવ મહાપુરાણ સાંભળવાની રીત તમને સંભળાવું છું, સાંભળો. પ્રથમ શિવ શિવપુરાણ તે સાંભળવા માટે સર્વપ્રથમ શુભ મુહૂર્તમાં શરૂઆત કરવી જોઈએ. તેમજ શુભ મુહૂર્ત બ્રાહ્મણ પાસે કઢાવી શિવપુરાણ સાંભળવું. સાથે સાથે દૂર દેશાવર રહેતા સગા સંબંધી મિત્રોને શિવપુરાણ સાંભળવા માટે આમંત્રણ આપી બોલાવવા જોઈએ. નજીક રહેતા મિત્રો, સગા વહાલાને પણ આમંત્રણ આપી બોલાવવા જોઈએ. શિવપુરાણ સાંભળવા માટેનું સ્થળ ક્યાં તો શિવાલય અથવા તો પોતાનું ઘર હોય. કથા સ્થળને સાફસૂફ કરી જળનો છંટકાવ કરી અને જુદા જુદા ચિત્રોથી તથા કેળપાન, ચાકડા, ચંદરવાથી સજાવટ કરી મંડપની શોભા વધારવી જોઈએ. શિવપુરાણ સાંભળનારા વક્તાનું સ્થાન ઊંચે હોય એટલે તેમના માટે વ્યાસપીઠ બનાવવી જોઈએ. શિવપુરાણ વાંચનાર વક્તા પૂર્વ તરફ અને સાંભળનારા શ્રોતાઓ ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસવું જોઈએ. સાંભળનારા શ્રોતાઓએ શિવપુરાણ સાંભળવા વક્તા ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ. તેમજ કથા વાંચન દરમિયાન સંયમ અને નિયમનું ધ્યાન રાખી મનને શાંત રાખી શ્રવણ કરવું જોઈએ. બ્રાહ્મણે રોજ સૂર્યોદયથી સાડા ત્રણ પ્રહર સુધી કથાનું પ્રવચન કરવું. ત્યારબાદ ભજન, કીર્તન, આરતી, સ્તુતિ કરી કથાને વિરામ આપવો જોઈએ. અહીંયા પ્રહર એટલે એક પ્રહર એટલે ત્રણ કલાક થાય, તો સાડા ત્રણ પ્રહર છે એ કથાનું વાંચન કરવાનું કહે છે. તો નવ કલાક અને ઉપર પાછો અડધો પ્રહર એટલે કે દસ અને સાડા દસ કલાક છે એ કથા વાંચવાનું કીધું. કથા વિના વિઘ્ને પૂર્ણ થાય એ માટે ભગવાન ગણપતિનું સ્થાપન પૂજન કરવું જોઈએ. કથાની સાથે સાથે પાંચ વિદ્યાવાન બ્રાહ્મણોને નિમી તેઓ પંચાક્ષર શિવ મંત્રનો સતત જાપ કરતો રહે. આ તમામ પૂજન પૂર્ણ થયે બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રોનું દાન કરી સંતોષવા જોઈએ. હવે હું તમને શિવ ભક્તિથી તથા પ્રસાદથી કેવા કષ્ટ પટે છે, કેવા કષ્ટો મટે છે એ માટે તમને એક કથા સંભળાવું છું. તો મિત્રો, હવે આપણે આગળના વિડીયોની અંદર પતિ પત્ની બિંદુક અને ચંચુલા જે વ્યભિચારી હતા તો એ પણ કઈ રીતે શિવલોકને પામે છે તો એના વિશે જાણશું. જો મિત્રો તમને આ ચેનલના વિડીયો ગમે તો Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ ને કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને કયા ગામથી તમે આ વિડીયો જોવો છો એ પણ અવશ્ય લખજો. જય દ્વારકાધીશ, મહાદેવ.